Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની અંદર સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર 1, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ ચેપ્ટર 1, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધીને લખો. સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. 1. આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે કલ્ટિવેટર. 2. વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેના પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો જવાબ આવશે કમ્પોસ્ટ. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 3. ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાકમાં શાનો ઉપયોગ કરતો હતો? તો ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાકમાં મુખ્યત્વે માંસ અને માછલીનો ઉપયોગ કરતો હતો. સાથે શાકભાજી અને ફળ સહિત વનસ્પતિ પદાર્થોનો પણ ઉપયોગ કરતો હતો. 4. નીચેની લાક્ષણિકતાઓને આધારે પાકના પ્રકારોને વર્ગીકૃત કરો. 1. આ પાક વરસાદની ઋતુમાં થાય છે, તો જવાબ આવશે ખરીફ પાક. 2. આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ સુધીનો છે, તો જવાબ આવશે રવિ પાક. 3. ડાંગર, મકાઈ અને સોયાબીન મારા પાકના ઉદાહરણ છે, તો જવાબ આવશે ખરીફ પાક. 4. આ પાક શિયાળાની ઋતુમાં થાય છે, તો જવાબ આવશે રવિ પાક. 5. આ પાકનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર સુધીનો છે, તો જવાબ આવશે ખરીફ પાક. 6. ચણા, વટાણા અને ઘઉં મારા પાકના ઉદાહરણો છે, તો જવાબ આવશે રવિ પાક. પ્રશ્ન 5, જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? તો જમીનનું ખેડાણ કરવાથી જમીનની માટી ઉપર નીચે થાય છે, તેથી જમીનમાં હવાની અવરજવર વધે છે અને પોચી બને છે. નીચે રહેલા પોષક તત્વો ઉપર આવે છે. આથી જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. 6. કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? તો ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે. 7. રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો રણ પ્રદેશમાં સિંચાઈ માટે ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે. 8. નીંદણનાશકનો છંટકાવ શા માટે કરવો જોઈએ? તો ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ એટલે નીંદણ વધારે પ્રમાણમાં ઉગી નીકળે ત્યારે નીંદણનાશકનો છંટકાવ કરી શકાય. 9. નીંદણનાશકના છંટકાવ વખતે ખેડૂતે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો નીંદણનાશક દવાઓ માનવ શરીર માટે ખૂબ જ નુકસાનકારક હોવાથી શરીરને ઢાંકીને, એટલે આંખ પર ચશ્મા અને મોં પર માસ્ક પહેરીને તેને છંટકાવ કરવો જોઈએ.
10. કમ્બાઇન મશીનના ઉપયોગ જણાવો. તો પાકને કાપવા અને તેમાંથી બીજ કે દાણા કણસલામાંથી અલગ કરવા કમ્બાઇન મશીનનો ઉપયોગ થાય છે. 11. પડતર જમીનમાં ખેતી કરવા તમે કઈ ખેત પદ્ધતિ અપનાવશો? તો પડતર જમીનમાં ખેતી કરવા હું પરંપરાગત ખેત પદ્ધતિ અપનાવીશ. 12. અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? તો અનાજના સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન એટલે વપરાય છે કે તેનાથી અનાજ સડતું નથી અને લાંબો સમય તેને જાળવી શકાય છે. 13. ખેતરમાં કયા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે? શા માટે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, કારણ કે કુદરતી ખાતર લાંબા સમય સુધી જમીનમાં રહે છે અને લાંબા સમયે જમીનને નુકસાન કરતું નથી. આથી ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે. 14. નિસર્ગભાઈ અનાજના સંગ્રહ પહેલાં બીજને તાપમાં સૂકવે છે, તે આવું શા માટે કરતા હશે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. કારણ કે અનાજના સંગ્રહ પહેલાં અને સૂકવવામાં ન આવે તો ભેજના કારણે અનાજ સૂક્ષ્મ જીવોના કારણે સડી જાય છે. અનાજને સૂકવવાથી ભેજનું પ્રમાણ ઘટે છે અને તે લાંબો સમય ટકી શકે છે. તેથી અનાજના સંગ્રહ પહેલાં બીજને તાપમાં સૂકવવામાં આવે છે. 15. માધાભાઈ સાપુતારા વિસ્તારમાં રહે છે, તો તેમના માટે સિંચાઈની કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે? શા માટે? સાપુતારા વિસ્તારમાં સિંચાઈ માટે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે ત્યાં ભેજ અને વરસાદી વાતાવરણ હોવાથી પાકને પાણીની જરૂર ઓછી હોય છે. 16. નિમેશભાઈ પોતાના ખેતરમાં ફેરબદલી દ્વારા ખેતી કરવા માગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપો કે જેથી તેમની જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. તો જવાબ, નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખરીફ પાક તરીકે મકાઈ વાવી શકે અને રવિ પાક તરીકે ઘઉં વાવી શકે. આમ કરવાથી નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે છે. 17. અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થભાઈનો પાક નિષ્ફળ જાય છે. આ માટે કોઈપણ ત્રણ કારણો કયા હોઈ શકે તે જણાવો. તો પાક નિષ્ફળ થવાના કારણો નીચે મુજબ છે. 1. વાતાવરણમાં ભેજ અને વરસાદનું પ્રમાણ વધવાથી. 2. પાક સાથે ઉગી નીકળતા નીંદણના કારણે. 3. ખેતર ફરતે પ્રાણીઓથી રક્ષણ ન હોવાથી. 18. વેદભાઈ ખેતરમાં જોત, ફાલ અને સાફ્ટ જેવા ભાગો ધરાવતા સાધનની મદદથી કામ કરી રહ્યા છે, તો આ કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા હશે તે લખો. તો વેદભાઈ હળનો ઉપયોગ કરી રહ્યા છે. હળ જમીન ખેડવા, ખાતર ભેળવવા અને નીંદણ દૂર કરવા માટે ઉપયોગ કરે છે. 19. નીચેની આકૃતિનો અભ્યાસ કરી તેમાં વપરાતા સાધનો ઓળખો. ત્યાં આકૃતિ આપી છે, એના આધારે એક્સ, વાય અને ઝેડ ઓળખો. તો સાધનનું નામ એક્સમાં કમ્બાઈન, વાયમાં હાર્વેસ્ટર અને ઝેડમાં થ્રેસિંગ.
20. પાકની વાવણી કરતા પહેલાં જમીનની ખેડ શા માટે કરવી જોઈએ? તો પાક ઉછેરતા પહેલાં જમીનની ખેડ ખેડવી પડે છે, કારણ કે જમીન ખેડવાથી પોચી બને છે અને માટી ઉપર નીચે થાય છે. તેને લીધે પાકના મૂળ ઊંડે સુધી જઈ શકે છે અને મૂળને શ્વસન કરવામાં સહાય મળે છે. વળી પોચી માટી જમીનમાંના અરસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં સહાયક છે. તેઓ સેન્દ્રિય દ્રવ્ય જમીનમાં ઉમેરે છે. 21. રાહુલ તેના ઘરે ગાય પાળવા માગે છે, તો તેને કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ? તો ગાયને સમયસર ઘાસ અને ખોરાક આપવો જોઈએ. ગાયને સમયાંતરે નવડાવીને સમયસર સાફ કરવી જોઈએ. ગમાણમાંથી ગાયના મળમૂત્રનો નિકાલ કરવો જોઈએ. ઉનાળામાં ગરમી ના લાગે તે માટે પંખા મૂકવા જોઈએ. શિયાળામાં ઠંડી ના લાગે તે માટે ફોક્સ મૂકવા જોઈએ. પ્રોજેક્ટ કાર્ય 22. આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાનું ખાતર બનાવવા વ્યવસ્થાપન માટે તમે કેવા પગલાં લેશો તેનું વર્ણન કરો. તો શાળામાંથી એવો કચરો ભેગો કરીશું જે કુદરતી રીતે વિઘટનીય હોય. વનસ્પતિના પાંદડા, ડાળી, ફળ અને શાકભાજીની છાલને ભેગી કરી તેને ખાડામાં દાટી સડવા દઈ ખાતર બનાવશે. 23. તમારા વિસ્તારના ખેતરોની મુલાકાત લઈ કયા પાક માટે કેવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે નોંધો. તમારા વિસ્તારમાં ઘઉં, કપાસ, શેરડી અને મગફળી જેવા પાક લેવામાં આવે છે. તેની માટે ટપક સિંચાઈ પદ્ધતિ અને ધોરિયા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે. 24. વિવિધ ખેત ઓજારોની યાદી તૈયાર કરી કોઈપણ ત્રણ ઓજારના ઉપયોગ લખો. તો ઓજારની અંદર હળ, સમાર, ખુરપી, દાંતરડું વગેરે. તો હળ ખેતરને ખેડવા માટે એનો ઉપયોગ થાય છે. દાંતરડું પાકને લણવા માટે, ખરપિયો તો નીંદણને દૂર કરવા માટે. તો આજે આપણે ધોરણ 8 ચેપ્ટર 1 સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.